તો મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર. જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે, પાટણમાં જન્મ મરણના દાખલા તેમજ આધાર કાર્ડ અપડેટ કરવા માટે લાઈનો લાગી છે. આધાર કાર્ડ અપડેટ કરવા માટે લાંબી લાઈનમાં લોકો ઊભા રહેલા નજરે પડે છે. પાટણ પાલિકાની ઓફિસમાં લાંબી લાઈનો લાગી છે. જન્મ મરણના દાખલા માટે સવારથી જ અત્યારે હાલ લોકોની લાઈનો જોવા મળી છે. પાટણ સહિત અન્ય શહેરોમાંથી પણ આ દાખલા મેળવવા માટે લોકો આવ્યા છે, ત્યારે આધાર કાર્ડ અપડેટ કરવા માટે લાંબી લાઈનોમાં લોકો ઊભા રહ્યા છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા અલ્કેશ જોડાઈ ગયા છે. અલ્કેશ, પાટણ પાલિકાની ઓફિસની અંદર લાંબી લાઈનો, સવારથી જ લોકો આવ્યા છે દાખલા કઢાવવા માટે, વિગતો શું?
જી ચોક્કસ, જે રીતે સરકાર દ્વારા અનેક રોજ રોજ નવા નવા નિયમો બહાર પાડવામાં આવે છે. અત્યારે આધાર કાર્ડ અપડેટની કામગીરી ચાલતી હતી, રેશન કાર્ડની કામગીરી ચાલતી હતી અપડેટની, ત્યારે વધુ એક એ અપાર એક કાર્યક્રમ સ્કૂલોમાં આવ્યો છે. એ સ્કૂલોમાં અપાર કાર્યક્રમ અંતર્ગત જન્મ મરણના દાખલાની જે નોંધ કરાવવાની હોય એમાં ક્યાંક ને ક્યાંક જે નાની નાની ભૂલો હોય છે એ ભૂલો સુધારવા માટે અત્યારે હાલ જે નિયમ આવવાથી લોકો લાઈનોમાં આવી ગયા છે. કેમેરાનું કેટલાક દ્રશ્યો બતાવે, જે લાઈનો છે લગભગ સવારે વહેલી સવારે છ વાગ્યાથી ઘણા આવ્યા છે, કારણ કે જે પાટણ છે, પાટણ ઉપરાંત જે આજુબાજુથી આવતા હોય છે એ આજુબાજુથી આવનારા લોકો પણ વહેલી સવારથી આવી ગયા. કોઈક અમદાવાદથી આવી, કોઈક દહિયોદરથી આવી, કોઈક ભાભરથી આવી, કોઈક ડીસાથી આવી. આમ અત્યારે હાલ આ લાઈનો છે. મહત્વની બાબત એવી છે કે જે લાઈનો છે એ એક જ રાખી છે, જે ખરેખર કહી શકાય કે બહુ ખોટું હોય ગયું, કારણ કે જે મહિલાઓની લાઈન હોવી જોઈએ એ મહિલાઓની લાઈન અલગ હોવી જોઈએ, પરંતુ અત્યારે મહિલાઓની લાઈન અને પુરુષોની લાઈન એક સાથે રાખવા પડે. ક્યાંક ને ક્યાંક કંઈક અઘટિત ઘટના મળે તો જવાબદાર કોણ રહે? સાથે સાથે જે ટોકન આપવામાં આવે છે, જે ટોકન માત્ર શરૂઆતના પચાસ આપવામાં આવે છે, એને લઈને આખો દિવસ જતો રહે છે. સિસ્ટમ છે, સિસ્ટમ ક્યાંક ને ક્યાંક ડિજિટલને કારણે, જે નેટને કારણે ધીરી ચાલતી હોય છે. આમ સતત એટલા બધા પ્રશ્નોને લઈને આવ્યા છે અહીંયા લોકો. પણ જે જન્મ મરણના દાખલા છે એમાં જે શરૂઆતમાં હોય છે, ક્યાંક ને ક્યાંક જે દવાખાનામાંથી હોય એની પણ ક્યાંક ક્યાંક મિસ્ટેક હોય, કારણ કે જે તે વખતે બાબો કે બેબી જન્મતા હોય ત્યારે આપણે પેટનેમ રાખતા હોય કે લાલો કે ભાઈ બક્કલ કે એવું રાખતા હોય, પણ હવે જયારે સુધારા વધારે કરવાના આવે છે એ ખૂબ જ મોટી વિટંબણાઓ થઈ રહી છે. જે અરજદારો છે વહેલી સવારથી આવી રહ્યા છે. કહી શકાય એવું ચર્ચા ચાલી કે બે હજાર સોળ પછી દરેક જગ્યાએ લાઈનો લાગી છે. આ લાઈનો આપણને એમ લાગે કે પહેલા કોઈક મતદાન મથકની હોય એવું લાગે, પરંતુ અત્યારે હાલ બધા લાઈનોમાં લાગી ગયા છે. જે પ્રજાએ જે વોટ આપ્યો છે, જે નેતાઓને વોટ આપ્યો છે, અને એ જ નેતાઓ અત્યારે હાલ આ પ્રજાને લાઈનોમાં લાઈન મૂકી દીધા છે. જી
જે લોકો ઊભા રહ્યા છે તે લોકોનું શું કહેવું સામે આવ્યું છે?
ચોક્કસ એ લોકોને એવું કહેવું છે કે જે સિસ્ટમ છે એ સિસ્ટમ વધારવી જોઈએ. એક સિસ્ટમમાં જે રીતે કામગીરી ચાલે છે એ કામગીરી કરતા બે ત્રણ સિસ્ટમ રાખવી અથવા તો બીજી જગ્યાએ એની જગ્યા ઉપયોગ રાખવી જોઈએ, જેથી કરીને વર્કલોડ ઓછો થાય, લાઈનો ઓછી થાય. સાથે સાથે જે કોમ્પ્યુટર ઓપરેટર એ લોકોએ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આ નાનકડી મિસ્ટેક થાય છે એને કારણે અરજદારો છે એ ખર્ચના ખડામાં પણ ઉતરી જતા હોય છે. હાલ અત્યારે મારી સાથે એક બેન આઈટમ, ક્યાંથી આવ્યા છો તમે? કયું ગામ? શું સુધારવાનું તમારે? દાખલો લેવા છે. કેટલા વાગે લઈને આવ્યું બાજુ? ટોકન મળ્યું છે? અચ્છા, તમે કયા કામ છે? ક્યાં?
ત્રણ દિવસથી આવીએ છીએ.
બરાબર.
ટોકન અગિયાર વાગે હાલ મળે અને હજી તો વારો નહીં આવે.
પછી શું કહે? ટોકન આપ્યા પછી શું કહે છે?
પચાસ ટોકન આપે છે વારો, પછી કે પૂરા થયા ટોકન.
અને પછી સુધારા વધારા કરવા માટે ફરીથી બોલાવે છે?
સુધારા વધારા ના સુધારા કરાય બે દિવસ પછી કે લેવા આવો.
કેટલો ખર્ચો થાય છે અત્યારે?
સો રૂપિયા હાલ થાય અને પાછો કોઈ ભૂલ થાય તો ફરીથી સો રૂપિયા ખર્ચીને કરવાનો.
ઓકે, ચોક્કસ જે રીતે અરજદારોનું કહેવું છે કે સો રૂપિયા ખર્ચો થાય છે, એટલે જ્યાં ત્યાંથી આવે છે એ લોકોનો આખો દિવસ પડે છે. જો મજૂરી વર્ગના લોકો હોય છે એ મજૂરી છોડીને આવે છે. આમ અનેક સમસ્યાઓ આ લાઈનોએ ઊભી કરી છે. ક્યાંક ને ક્યાંક નાની નાની ભૂલો છે એ જો સુધારવામાં આવે તો, પહેલેથી સુધારવામાં આવે તો આ બધી સમસ્યાઓ ના થાય. જી.
બિલકુલ અલ્કેશ, આપ જોડાઈને સમગ્ર વિગતો.